ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત આજે આપણે ઊભા છીએ સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના રામપુર કંપાની અંદર, અને આજે આપણે એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા જઈ રહ્યા છીએ કે જેને બાગાયતમાં અત્યાર સુધીના ખેડૂતોના મગજમાં એવું છે કે બાગાયત આપણે એકલા રાસાયણિકથી થઈ શકે, પણ આજે તમારી સાથે એક યુવા ખેડૂતની મુલાકાત કરાવવા જઈ રહ્યા છે અને એ પણ માત્ર 20થી 22 વર્ષની ઉંમરની અંદર આજે બાગાયતમાં સારું એવું ઉત્પાદન લીધેલું છે અને એ પણ 95% જૈવિક પદ્ધતિથી. તો આજે આપણે એવા ખેડૂતનો પણ પરિચય કરાવીશું અને સાથે સાથે એમણે શું શું કરેલું છે તો આપણે વિગતવાર વાત પણ કરીશું. તો સૌથી પહેલાં યશભાઈ, તમારો પૂરો પરિચય આપશો?
મારું નામ પટેલ યશ કુમાર મહેન્દ્રભાઈ. હું બીએસસી એગ્રીકલ્ચરમાં અભ્યાસ કરું છું. હાલ લાસ્ટ સેમિસ્ટરમાં છું.
બરાબર. વડીલ, તમારો?
મારું યશના પપ્પા છું, પટેલ મહેન્દ્રભાઈ મોહનભાઈ. ને આ બધી માર્ગદર્શન અમારા યશને આ પલકેશભાઈના અંડરમાં આવ્યા પછી બધી આ વાડી આ તમે જુઓ એ પ્રમાણની છે.
આપણે પપૈયાનું વાવેતર ક્યારે કરેલું છે?
આપણે 27 માર્ચમાં વાવેતર કર્યું હતું.
બરાબર છે. હવે એમાં બે હાર વચ્ચે અને બે છોડ વચ્ચે કેટલું અંતર છે?
બે હાર વચ્ચે 7.5 ફૂટ છે અને બે પ્લાન્ટ વચ્ચે 4.5 ફૂટ.
4.5 ફૂટનું છે.
હા,
ઓકે. અને કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
આ તાઇવાન 786.
બરાબર છે. ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને પપૈયાની ખેતી કરવી છે એ લોકો માટે ખૂબ જ સરસ અને અગત્યની બાબત છે કે આના નવા છોડ લેવા માટે એના માટે પણ હોર્ટિકલ્ચરમાંથી તમને સબસિડી મળતી હોય છે. તો આપણે કેટલા વીઘાની અંદર વાવેતર કરેલું છે?
આ 1 હેક્ટરમાં 4 વીઘા જેવું છે.
4 વીઘાની અંદર વાવેતર કરેલું છે.
હા,
તો 4 વીઘાની અંદર કેટલા છોડનું વાવેતર કરેલું છે?
આની અંદર 28 છોડો, 2800 છોડવા છે.
2800 છોડવા 4 વીઘાની અંદર.
હા, 4 વીઘાની અંદર.
અને આ 4 વીઘા માટે કેટલો ખર્ચો થયો હતો અને કેટલી સબસિડી મળી છે?
4
આપણે 4 વીઘામાં 33,000 રૂપિયા આપણે ખર્ચો થયો પ્લાન્ટનો અને 27,000 રૂપિયા આપણે સબસિડી મળી છે.
બરાબર છે. હવે આ પપૈયાનું જ્યારે વાવેતર કર્યું છે ત્યારે એમાં પાયામાં શું ઉપયોગ કરેલો છે? એમાં
પાયામાં 3 થેલી ડીએપી ખાતર આપેલું છે. પછી હા,
3 ડીએપી. ઓકે. ત્યાર પછી એમાં શું શું માવજત આપેલી છે?
પછી ડીકમ્પોઝર, જીવામૃત અને ડૉક્ટર યુનિટેક આપ્યું છે.
બરાબર. તો આ જીવામૃતના બધો ઉપયોગ કર્યો છે, તો આજે જીવામૃતની સાથે ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટાર ઉપયોગ કર્યો છે, એ ઉપયોગ કરવા પાછળનો ઉદ્દેશ શું હતો એમાં?
હા, એમાં એમ કે થોડાક માઇક્રોન્યુટ્રિયન્ટ્સની કમી રહી જતી હતી જીવામૃતમાં અને એનામાં થોડાક પૂરતા પ્રમાણમાં મળતા નહોતા, સાઈઝ થોડી બનતી નથી ને ડૉક્ટર યુનિટેક આપવા પછી સાઈઝ ને ફ્લાવરિંગ ખરવાનું ને એ બધું બંધ થઈ ગયું.
તો જે અત્યાર સુધીમાં તમે માની લો કે જીવામૃત વાપરેલું છે, જીવામૃત અને ડીકમ્પોઝર વાપર્યા પછી આ વાડીમાં એવું શું નિર્માણ પરિસ્થિતિ નિર્માણ થઈ કે તમને લાગ્યું કે યુનિટેક કે ફંક્શન આમાં ઉપયોગ કરવા જેવું છે?
હા.
શું હતું એમાં, શું તકલીફ શું હતી?
એક તો ફંગસ્ટાર ને યુનિટેક વાપરવાથી એને જે પાંદડાની અંદર જે ફૂગ લાગે છે અત્યારે શિયાળાના ઝાકળના લીધે એ ઓછી લાગે છે. બીજું ફ્લાવરિંગ સ્ટેજમાં પણ ફ્લાવરિંગમાં ઓછું ગરણ થાય છે અને જે ફ્રૂટની જે મોટાઈ મોટું બહુ એનું ફ્રૂટને તમે જોઈ શકો છો, એ ફ્રૂટ સારું એવું બેસે છે અને બહુ મોટું થાય છે.
હમ.
બરાબર છે. હવે આજુબાજુમાં કંપામાં બીજા લોકોએ પણ પપૈયાના વાવેતર કર્યા છે, તો એવા કોઈ ખેડૂત છે કે જેને યુનિટેક અને ફંક્શનનો ઉપયોગ કર્યો નથી અને તમે ઉપયોગ કર્યો છે, તો બંનેમાં 786 નંબરની જ વેરાયટી હોય અને એમાં તમારામાં શું ફરક છે?
હા.
અમે તો કે હું તો ખેડૂત ભાઈઓને સલાહ આપું છું કે ડૉક્ટર યુનિટ ને ડૉક્ટર ફંગસાઇડ બે એને 15 દિવસ કે 20 દિવસના ગેપમાં બે ત્રણ વખત ચડાવવાથી સારું રિઝલ્ટ મળે છે અને વજન બી પપૈયાનો સારો જ પકડાય છે. બીજાનું એક ટોકરની અંદર 20થી 22 કિલો વજન થાય છે, તો આ વાડીની અંદર 27થી 28 કિલો વજન નીકળે છે.
બરાબર. આપણી સાથે બીજા પણ ખેડૂત છે કે જેમને રામપુરા કંપની અંદર પપૈયાનું વાવેતર કરેલું છે. તો વડીલ, તમારું નામ આપશો, તમારો પરિચય?
મારું નામ છે રાજુભાઈ જયંતિભાઈ. મારી ઉંમર 42 વર્ષ છે, પણ મારા કરતે આ સારા પપૈયા છે. પણ
હવે રાજુભાઈ, તમારા પપૈયાની વાડીમાં અને આ વાડીમાં બંનેમાં શું તમને ખાસ 4-5 આપણે ખેડૂતોને કહેવું હોય કે એવા શું તફાવત છે કે જે તમારી વાડીમાં નથી ને આ વાડીમાં જોવા મળે છે?
અમારા વાડીમાં પપૈયામાં ગેપ ઘણી છે,
ગેપ ઘણી છે એટલે ખાલા વધારે રહી ગયા છે.
ખાલા વધારે છે.
આ ખાલા રહેવાનું કારણ કોઈ
કે મેં બીજું કશું ચડાવ્યું નથી, પણ આમાં ચડાવવામાં ઘણો ફેર છે એમ.
ઘણો ફરક છે. બીજું, પપૈયાની સાઇઝમાં તમારે અને અહીંયા પપૈયાની સાઇઝમાં કેવું છે?
આની સાઈઝ બહુ મોટી છે, અમારી સાઈઝ મીડિયમ છે એમ.
મીડિયમ સાઇઝ છે, બરાબર છે.
હા, મીડિયમ.
એ સિવાય બીજું શું લાગે છે હાઇટમાં, એના વિકાસમાં?
હાઈટ આનો વિકાસ સારો છે, અમારા હાઈટ થોડીક નીચી છે.
બરાબર છે. તો આ રીતે ખેડૂત મિત્રો, આપણે પપૈયાની અંદર જે ખેડૂત મિત્રો કોઈ પણ પપૈયા કે બાગાયતના બીજા અન્ય પાકો કરતા હોય, સીતાફળ છે, જામફળ છે, પપૈયા છે, તો આની અંદર ડૉક્ટર યુનિટેક અને ફંક્શર વાપરવાથી આપણે જોઈ શકીએ છીએ એનું ફ્રૂટની તમે નીચેથી બંધારણ, અને અત્યાર સુધીમાં આપણે એવું નથી કે આપણે વાડીમાં હજુ પપૈયાની શરૂઆત થાય છે.
હા. હમ.
અત્યાર સુધીમાં યશભાઈ, આમાંથી કેટલું પ્રોડક્શન લીધેલું છે અને કેટલા કટિંગ કરેલા છે?
5 કટિંગ કરેલા છે અને 4 વીઘામાંથી 18 ટન માલ નીકળી ગયેલો છે.
18 ટન માલ નીકળ્યો છે.
હા.
એટલે મીન્સ કે મોટા મોટી આપણે અંદાજ જોઈએ તો એક વીઘામાંથી કેટલા કેટલા પપૈયા થયા છે એક વીઘાના?
4 વીઘામાં કેટલાના પપૈયા થયા છે?
ત્યાં 950 મણ થયા. આમ જો 900 મણ પપૈયા ઉતરી ગયા છે અત્યાર સુધીમાં.
એટલે એનો પૈસાની દ્રષ્ટિએ આપણે વાત કરીએ,
આ છે 1.75 લાખ રૂપિયાના પપૈયા ઉતરી ગયા છે અત્યાર સુધીના.
તો આ પેલું કટિંગ આનું ધનતેરસથી જ ચાલુ થયું છે, તો હજી આમ થોડા ટાઈમમાં આટલું પ્રોડક્શન નીકળી ગયું છે.
બરાબર, પોણા, હા, એટલે 4 વીઘાની અંદર આપણે કહીએ તો 1.75 લાખનું, 1.75 લાખનું પ્રોડક્શન લઈ લીધેલું છે.
હા,
હજુ તમને કેવું લાગે, કેટલા કટિંગ આવશે અંદાજે?
હજી તો આ માર્ચ સુધી ચાલશે. હજી તો આ તો ડિસેમ્બર મહિનો છે, હજી તો 5 થી 6 મહિના કટિંગ ચાલશે.
5થી 6 મહિના સુધી કટિંગ ચાલશે. એટલે આપણે ખેડૂત મિત્રો આ જ વસ્તુ જોઈએ છે કે આજે પપૈયાનો તમે ઘેરાવો નીચેથી જુઓ કે નીચેથી કટિંગ કરેલા છે અને નીચેથી લઈને ઉપર સુધી છેક સુધી બંધારણ છે એનું, અને આ બંધારણ ઉપર પણ ચાલુ છે. સાથે સાથે તમે આ પપૈયાની અંદર પણ તમે સાઈઝ જોઈ શકો છો. આ પપૈયાની સાઈઝ એવરેજ 3, 3.5 કિલોની પપૈયાની સાઈઝ જોવા મળે છે આપણને. તો આ બધી વસ્તુ આપણે ખેડૂત મિત્રોને કહીએ છીએ, ખેતીમાં આપણે ખર્ચા કરીએ છીએ, પણ સાથે સાથે તમારા કોઈ પણ પાકની અંદર તમે સજીવ ખેતી કરતા હોય, આધ્યાત્મિક ખેતી કરતા હોય, યોગિક ખેતી કરતા હોય કે શાશ્વત ખેતી કરતા હોય, જો તમે જીવામૃત વાપરતા હોય તો જીવામૃતની સાથે પણ 1 એકરમાં 1 લીટર ડૉક્ટર યુનિટેક અને 1 લીટર ફંગસ્ટાર ઉપયોગ કરી શકો છો. અને બાગાયતી પાકોની અંદર યશભાઈએ વાત કરી કે બાગાયતી પાકોની અમારી ભલામણ એક એકરની અંદર 2 લીટરની ભલામણ છે, પણ યશભાઈ તમે કેટલું ઉપયોગ કરેલું છે?
પહેલાં માહિતી નથી ત્યારે 2 વીઘામાં 1 લીટર યુઝ કર્યું હતું. પછી માહિતી મળી તો એવડું રિઝલ્ટ નહોતું મળ્યું. પછી માહિતી મળી કે 1 વીઘામાં 1 લીટર યુઝ કરવાનું છે. પછી જોરદાર રિઝલ્ટ મળ્યું. અત્યારે ફ્લાવરિંગ ને ઉપર ફ્રૂટ પણ વહેલું તૈયાર થઈ જાય છે.
નીચે આપણે તમે જોશો કે જે નીચેનું જે ફ્રૂટ પરિપક્વ થશે ને ઉપરનું નવું ફ્રૂટિંગ ચાલુ થઈ ગયેલું છે. એટલે હંમેશા પપૈયાની અંદર આપણે જોતા હોઈએ છીએ કે ફ્રૂટની સાથે સાથે ખરવાનો પણ પ્રશ્ન હોય છે, નવા ફ્રૂટિંગ સેટિંગનો પણ એમાં મોટા મોટી પ્રશ્ન આવતો હોય છે. તો ખેડૂત મિત્રો આ રીતના આપણે માહિતી લઈ અને સારામાં સારું પપૈયાની હોય કે અન્ય કોઈ પણ ખેતી કરતા હોય સારામાં સારો બેનિફિટ લઈ શકો. હવે છેલ્લે હું વડીલને વાત કરીશ કે તમામ જે પપૈયાની ખેતી કરે છે એ ખેડૂત મિત્રોને એક સંદેશ આપશો તમારા તરફથી.
હું તો બધાને કહું છું કે ભાઈ અમારે જો રાસાયણિક ખાતર અમે નાખ્યું નહીં, એટલે આપણે એક તો પેલો કે આપણે ખર્ચો બચે છે અને જમીન આપણી બગડતી નથી. એટલા માટે આ ડૉક્ટર યુનિટને ડૉક્ટર ફંગસાર ને બધું ચડાવવાથી આપણે આ એક મોટો મોટો પેલો લાભ છે. પાછી આપણું ઉત્પાદન સારામાં સારું થશે. અને હું તો બધા ખેડૂતોને કહું છું કે આ વસ્તુ કરાય ને તમે આવીને આ મુલાકાતે લઈ શકો છો અને વાડી જોઈ શકો છો.
ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રોનો.
ધન્યવાદ.
તમામ દર્શક મિત્રોને વાત કરું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધારે ખેડૂત મિત્રો સાથે શેર કરજો અને વધુ વિડીયોની માહિતી જોવા માટે અમારી KAMA International Organicની ચેનલ તમે સબસ્ક્રાઈબ કરશો તો આવા અવનવા વિડીયો તમારી સુધી પહોંચતા રહેશે. જય જવાન, જય કિસાન.
જય કિસાન.